હાલમાં સમયે આખી દુનિયામાં જે સૌથી વધારે ચર્ચામાં રહેવાવાળો બદનામ ટાપુ છે તેનું નામ તો તમે લોકોએ જરૂર સાંભળ્યું જ હશે, કારણ કે એ જ એ ખાસ ટાપુ છે જેને એપસ્ટીન આઇલેન્ડ કહેવામાં આવે છે. અને આ જ એ ટાપુ છે જેના ઉપર દુનિયાના અત્યંત માનવ અધિકારો સામેના ગંભીર અપરાધો અને અત્યંત ગંભીર અને ગેરકાયદેસર કામ કરવામાં આવ્યા હતા. એવા કામ કે જેનું વિગતવાર વર્ણન કરવું પણ શક્ય નથી, કારણ કે આ સુનસાન ટાપુ પર ઘણા વર્ષો સુધી જે કંઈ બનતું રહ્યું હતું તેને અંજામ આપનાર દુનિયાના કોઈ સામાન્ય લોકો નથી, પરંતુ તે આ દુનિયાના અમીર અને પ્રસિદ્ધ લોકો છે. કોઈ નેતા છે તો કોઈ રાજપરિવાર સાથે જોડાયેલો માણસ છે, કોઈ મોટો બિઝનેસમેન તો કોઈ બીજા ક્ષેત્રનો પ્રખ્યાત વ્યક્તિ છે. હવે જો તમારે આ આઇલેન્ડ અને તેનો જે માલિક હતો એટલે કે જેફરી એપસ્ટીન તેની હકીકત જાણવી છે અને સાથે જ એ પણ જાણવું છે કે આખરે એપસ્ટીન ફાઇલના નવા રિલીઝ થનારા ડોક્યુમેન્ટમાં ભારતના પ્રધાનમંત્રીનો શું એંગલ બતાવવામાં આવ્યો છે, તો પછી આપણે આ આખી કહાનીને એકદમ શરૂઆતથી શરૂ કરવી પડશે. વાત છે વર્ષ ઓગણીસો ત્રેપનની, જ્યારે અમેરિકામાં જેફરી એપસ્ટીન નામના આ વ્યક્તિનો જન્મ થયો હતો. આ વ્યક્તિએ પોતાના કરિયરની શરૂઆત એક સામાન્ય સ્કૂલ ટીચર તરીકે કરી હતી. તે પછી તે વોલ સ્ટ્રીટ પહોંચ્યો, જ્યાં તેણે માલદાર અને અમીર લોકોના પૈસાનું મેનેજમેન્ટ કરવાનું શરૂ કર્યું. આ જ તેની ખાસ કાબિલિયત હતી અને ત્યારબાદ તેણે પોતાની કંપની શરૂ કરી. પછી તેણે અમીરથી અમીર લોકો સાથે સંબંધો બનાવવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે તેમના નજીક આવતો ગયો. મોટા માથાઓ અને પ્રભાવશાળી લોકો સાથે કનેક્શન બનાવવા મામલે આ માણસ કેટલો પ્રખ્યાત હતો તેનો અંદાજ તમે એ વાત પરથી જ લગાવી શકો છો કે તેણે જેમની સાથે કનેક્શન બનાવ્યા તેમાં દુનિયાના પ્રખ્યાત બિઝનેસમેન, મોટા મોટા પ્રોફેસર્સ, વૈજ્ઞાનિકો અને આ ઉપરાંત દેશોના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિઓ સુધીનો પણ સમાવેશ થતો હતો. હવે અહીં પણ એક વિચારવાની વાત એ છે કે આખરે જેફરી એપસ્ટીન આટલી ઝડપથી અને આટલા ઓછા સમયમાં આટલો વધુ ધનવાન અને અમીર કેવી રીતે બની ગયો હતો અને આટલી ઝડપે તેણે આ જ સામ્રાજ્યના જોરે દુનિયાના અમીર, શક્તિશાળી, પ્રભાવશાળી અને મોટા માથાઓ સાથે કેવી રીતે કનેક્શન બનાવ્યા હતા. જેફરી એપસ્ટીનના આ પ્રાઇવેટ આઇલેન્ડ પર માનવ અધિકારો સામેના અત્યંત ગંભીર અપરાધોના આરોપો લાગ્યા હતા, જેમાં અપરિપક્વ વયની પીડિતાઓનો પણ સમાવેશ હોવાનું જણાવાયું છે. દુનિયાના બીજા વિસ્તારોમાંથી નાની ઉંમરની પીડિતાઓને લલચાવીને અથવા અન્ય રીતો અપનાવીને આ આઇલેન્ડ પર લાવવામાં આવતી હતી અને ત્યારબાદ તેમના પર ગંભીર શોષણ અને દુર્વ્યવહાર થવાના આરોપો લાગ્યા હતા, જે અંગે વિગતવાર વર્ણન કાયદેસર રીતે અહીં શક્ય નથી. દુનિયાના જેટલા પણ અમીર, પ્રભાવશાળી અને શક્તિશાળી લોકો હતા જે જેફરી એપસ્ટીનના સંપર્કમાં હતા, તેના મિત્રો હતા અથવા તેની ખૂબ નજીક હતા, તેઓ સમય સમયે પાર્ટીઓ માટે આ આઇલેન્ડ પર આવતા જતા રહેતા હતા. એક થિયરી એવી પણ છે કે જ્યારે પણ આ દુનિયાના પ્રભાવશાળી લોકો આ આઇલેન્ડ પર જતા ત્યારે જેફરી એપસ્ટીન ગુપ્ત રીતે તેમના ફોટા અથવા વિડીયોઝ બનાવી લેતો હતો. પછી આ જ ફોટા અને વિડીયોઝનો બ્લેકમેલ માટે ઉપયોગ થયો હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. અને તે સમયના લીધેલા જ આ ફોટા અને વિડીયોઝ છે જે ઘણા વર્ષો પછી એટલે કે બે હજાર પચીસ અને છવ્વીસમાં એક એક કરીને બહાર આવી રહ્યા છે અને વિશ્વભરમાં ગંભીર ચર્ચાનો વિષય બની રહ્યા છે.
આ તમામ ઘટનાનો સતત ભોગ બનેલી નાની ઉંમરની પીડિતાઓ અને તેમના માતા પિતા ઈચ્છતા હોવા છતાં પણ કંઈ કરી શકતા ન હતા, કારણ કે તેઓ જોઈ રહ્યા હતા કે જેફરી એપસ્ટીન પાછળ દુનિયાના સૌથી શક્તિશાળી અને પ્રભાવશાળી લોકોનો હાથ છે. આથી તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવી તો દૂર રહી, જો કોઈ મોઢું પણ ખોલે તો કદાચ તેનો અંજામ પણ ગંભીર થઈ શકે. પરંતુ વર્ષ બે હજાર પાંચમાં એક મોટો વળાંક આવ્યો, જ્યારે આ બધામાંથી પસાર થયેલી એક પીડિતાએ હિંમત કરીને આખરે દુનિયાની સામે પોતાનું મોઢું ખોલ્યું. ત્યારે જ પહેલીવાર દુનિયાને જેફરી એપસ્ટીનના તમામ કાળા કારનામા અને તેના આ ખતરનાક આઇલેન્ડ વિશે ખબર પડી. આખી દુનિયાને લાગ્યું કે હવે તો જેફરી એપસ્ટીનનો ભાંડો ફૂટી ગયો છે, તેના વિરુદ્ધ ઘણા પુરાવા પણ મળ્યા હોવાનું કહેવાય છે, એટલે હવે તો તે પોતાની જિંદગીમાં ક્યારેય જેલમાંથી બહાર પગ પણ નહીં મૂકી શકે. પરંતુ લોકો ખોટું વિચારી રહ્યા હતા, કારણ કે જેફરી એપસ્ટીન પાછળ દુનિયાના અતિશય શક્તિશાળી એટલે કે દુનિયાના મોટા માથાઓનો હાથ હતો. આથી માત્ર બારથી તેર મહિના પછી જ જેફરી એપસ્ટીન ફરી એક વખત જેલમાંથી બહાર આવી ગયો અને પહેલાની જેમ જ ખુલ્લેઆમ પોતાની જિંદગી જીવતો રહ્યો. આ પછી લગભગ છ વર્ષ બાદ એટલે કે બે હજાર અગિયારમાં ફરી એકવાર ઘણી પીડિતાઓએ જેફરી એપસ્ટીન વિરુદ્ધ અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું અને તેના વિરુદ્ધ ખુલ્લેઆમ બોલવા લાગી. પરંતુ આ બધાથી પણ જેફરી એપસ્ટીન પર કોઈ અસર પડી નહીં. તે પહેલાની જેમ જ આઝાદીથી ફરતો રહ્યો. પછી વર્ષ બે હજાર અઢારમાં મીડિયાએ એપસ્ટીન ફાઇલ પર મોટી મોટી રિપોર્ટ છાપવાની શરૂઆત કરી, જેના કારણે હવે અમેરિકન સરકાર પર દબાણ આવવાનું શરૂ થયું. આ દબાણ એટલું વધી ગયું કે આખરે વર્ષ બે હજાર ઓગણીસમાં જેફરી એપસ્ટીનની ધરપકડ જ કરી લેવામાં આવી. પરંતુ ધરપકડ પછી કેસની સુનાવણી શરૂ થાય અને બધી હકીકતો સામે આવે તે પહેલાં જ એક દિવસ અચાનક જેફરી એપસ્ટીને જેલની અંદર આત્મહત્યા કરી લીધી. જેફરી એપસ્ટીનની આ આત્મહત્યા આજ સુધી પોતાના અંદર એક મોટું રહસ્ય છુપાવીને બેઠી છે, કારણ કે જે જેલમાં તેણે આત્મહત્યા કરી હતી તે સૌથી સુરક્ષિત જેલ માનવામાં આવે છે અને જે સમયે તેણે આત્મહત્યા કરી હતી તે સમયે સીસીટીવી કામ ન કરતું હોવાની અને ત્યાં ડ્યુટી પર હાજર જે ગાર્ડ્સ હતો એ પણ સૂઈ ગયા હોવાની માહિતી સામે આવી. આ બધી વાતો ઘણા મોટા પ્રશ્નો ઊભા કરી રહી હતી. એટલા માટે બીજા જ દિવસથી અમેરિકાના કેટલાક લોકો સ્પષ્ટ રીતે આ આત્મહત્યા અંગે શંકા વ્યક્ત કરી રહ્યા છે અને તેના મૃત્યુ પછી ઘણા પ્રશ્નો ઉઠ્યા કે દુનિયાના મોટા મોટા લોકોના રહસ્યો હંમેશ માટે દફન કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એપસ્ટીન તો મરી ગયો, પરંતુ ત્યારબાદ હવે બધાની નજર તેની એક જૂની ગર્લફ્રેન્ડ પર હતી, જેનું નામ હતું ગિલેન મેક્સવેલ. આ એ જ મહિલા હતી જે આખા કાળા કારનામામાં એપસ્ટીનની સૌથી મોટી સાથી હતી. એપસ્ટીન માટે અલગ અલગ વિસ્તારોમાંથી છોકરીઓ શોધવી, તેમને ફસાવવી અને પછી આ કામ માટે તૈયાર કરવી, આ બધી જવાબદારીઓ એ જ નિભાવતી હતી. સૌથી પહેલા વર્ષ બે હજાર વીસમાં આ મહિલાની ધરપકડ કરવામાં આવી. લાંબી કાર્યવાહી ચાલી, અલગ અલગ પીડિતાઓના નિવેદનો લેવામાં આવ્યા અને અંતે વર્ષ બે હજાર બાવીસ આવતા આવતા આ મહિલાને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી.
પરંતુ વાત અહીંયા સુધી પૂરી ન થઈ. આ પછી અમેરિકામાં સતત માંગ ઉઠવા લાગી કે જેફરી એપસ્ટીન સાથે જોડાયેલા જેટલા પણ લોકો હતા, જે તેના નજીક હતા, જે તેના મિત્રો હતા, તે બધાનો ખુલાસો કરવામાં આવે. મતલબ કે આ સમગ્ર કેસ સાથે જોડાયેલા તમામ દસ્તાવેજોને જાહેર કરવામાં આવે, જેથી આખી દુનિયા જાણે કે આખરે સત્ય શું છે. લાંબા સમય સુધી આ મામલે ટાળમટોળ ચાલતી રહી, પરંતુ અંતે નવેમ્બર બે હજાર પચીસમાં એક કાયદો પસાર કરવામાં આવ્યો અને ત્યારબાદ ધીમે ધીમે આ સમગ્ર કેસની હકીકત દુનિયા સામે આવવા લાગી. દોસ્તો, તમને અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બિલ ક્લિન્ટન તો જરૂર યાદ હશે અને તેમણે એપસ્ટીનના આ આઇલેન્ડની ઘણી વખત મુલાકાત લીધી હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. હવે જો વાત કરીએ આ કેસ સાથે જોડાયેલા તાજેતરમાં રિલીઝ થયેલા ડોક્યુમેન્ટની, તો દસ્તાવેજો બહાર આવ્યા બાદ દુનિયાના કેટલાક જાણીતા લોકો સૌથી વધારે પ્રશ્નોના ઘેરામાં આવ્યા છે. આમાંનું એક નામ માઇક્રોસોફ્ટના સ્થાપક એટલે કે બિલ ગેટ્સનું હોવાનું પણ જણાવાઈ રહ્યું છે. જી હા, એ જ બિલ ગેટ્સ જેને આજકાલ દુનિયાના સૌથી અમીર, સૌથી ધનવાન લોકોમાં ગણવામાં આવે છે. થોડા દિવસો પહેલા જ્યારે આ કેસ સાથે જોડાયેલા દસ્તાવેજોની પહેલી ખેપી બહાર આવી હતી, ત્યારે જ બિલ ગેટ્સના ઘણા ફોટા વાયરલ થવા લાગ્યા હતા, જેમાં તેમને છોકરીઓ સાથે જોઈ શકાય છે. અને હવે જ્યારે બીજી વખત પણ વધુ દસ્તાવેજો બહાર આવ્યા છે, ત્યારે તેમાં પણ ઘણી જગ્યાએ બિલ ગેટ્સનું નામ હોવાનું જણાવાઈ રહ્યું છે. આ ઉપરાંત એક ઈમેલ પણ ભારે ચર્ચામાં છે, જેમાં એપસ્ટીન દ્વારા લખવામાં આવ્યું હોવાનું કહેવાય છે કે બિલ ગેટ્સના રશિયન છોકરીઓ સાથે સંબંધ હતા, જેના કારણે તેમને ગંભીર બીમારી હોવાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો. હવે જ્યારે આ ઈમેલ ચર્ચામાં આવ્યો છે, ત્યારે બિલ ગેટ્સની ટીમ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને આ તમામ દાવાઓને સંપૂર્ણપણે ખોટા ગણાવવામાં આવ્યા છે. આ પછી હવે આગળ જે નામ હોવાનો દાવો થઈ રહ્યો છે તે ખુદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ ઉલ્લેખિત હોવાનો દાવો. આ વખતની નવી રિલીઝ થયેલી ખેપીમાં ટ્રમ્પ સાથે જોડાયેલી લગભગ પાંચ હજાર ફાઇલ્સ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. સૌથી વધુ ચર્ચા એ ઇન્વેસ્ટિગેશન ફાઇલ્સની થઈ રહી છે. કેટલીક ઇન્વેસ્ટિગેશન ફાઇલ્સમાં ટ્રમ્પનું નામ ગંભીર આરોપો સાથે ઉલ્લેખિત હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. જો કે આ આરોપો માટે હાલ સુધી કોઈ પુરાવા સામે આવ્યા નથી અને ખુદ ડોનાલ્ડ ટ્રમ્પે પણ હંમેશાની જેમ આ તમામ આરોપોને ખોટા ગણાવ્યા છે. દોસ્તો, એપસ્ટીન સાથે જોડાયેલા આ દસ્તાવેજોમાં આવનારા પ્રખ્યાત, પ્રભાવશાળી અને મોટા માથાના નામોની યાદી ઘણી લાંબી હોવાનું જણાવાય છે. એટલી લાંબી કે કદાચ તેને એક જ વિડીયોમાં સમજાવવું પણ શક્ય નથી. પરંતુ અહીં તમારે આ સમજવું પણ ખૂબ જરૂરી છે કે આજકાલ સોશિયલ મીડિયા પર જ્યારે તમે વારંવાર નવા નવા નામો સાંભળો છો કે ફલાણાનું નામ એપસ્ટીન ફાઇલમાં છે, ફલાણાનું નામ એપસ્ટીન ફાઇલમાં આવી ગયું છે, તો તેનો અર્થ એ બિલકુલ ન કાઢવો કે જેનું નામ ફાઇલમાં આવ્યું છે એ વ્યક્તિ ચોક્કસ રીતે ગુનામાં સામેલ હતી. કારણ કે ઘણીવાર માત્ર એપસ્ટીને કોઈ ઈમેલમાં કોઈ એક વ્યક્તિનો ઉલ્લેખ કર્યો હોય તો તે વ્યક્તિનું નામ પણ ફાઇલમાં આવી જાય છે. ટેકનિકલી એ સાચું છે, પરંતુ જે રીતે લોકો તેનો અર્થ કાઢી રહ્યા છે એ રીતે બિલકુલ સાચું નથી.
હવે જો ભારતની વાત કરીએ તો ભારતમાં આ મામલો ત્યારે વધારે ચર્ચામાં આવ્યો જ્યારે તાજેતરમાં રિલીઝ થયેલા દસ્તાવેજોમાં એક ઈમેલ સામે આવ્યો. આ ઈમેલમાં એપસ્ટીન કતરના એક શક્તિશાળી વ્યક્તિ સાથે વાતચીત કરી રહ્યો હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે અને આ વાતચીત દરમિયાન તેણે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઉલ્લેખ કર્યો હતો. આ ઈમેલની તારીખ છ જુલાઈ બે હજાર સત્તરની છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાર જુલાઈ બે હજાર સત્તરથી છ જુલાઈ બે હજાર સત્તર સુધી ઇઝરાયલમાં હતા. આ કોઈપણ ભારતીય પ્રધાનમંત્રી દ્વારા ઇઝરાયલનો પહેલો સત્તાવાર પ્રવાસ હતો અને આ પ્રવાસથી થોડા દિવસો પહેલા જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી હતી. જ્યારે આ ઈમેલ પર ચર્ચા શરૂ થઈ, ખાસ કરીને જ્યારે ભારતના વિરોધ પક્ષે સવાલો ઉઠાવ્યા, ત્યારે તરત જ ભારતના વિદેશ મંત્રાલય દ્વારા જવાબ આપવામાં આવ્યો. વિદેશ મંત્રાલયે કહ્યું, અમે કથાકથિત એપસ્ટીન ફાઇલ્સમાં આવેલા એક ઈમેલ વિશેની રિપોર્ટ જોઈ છે, જેમાં પ્રધાનમંત્રી અને તેમના ઇઝરાયલ પ્રવાસનો ઉલ્લેખ છે. જુલાઈ બે હજાર સત્તરમાં પ્રધાનમંત્રીનો ઇઝરાયલનો સત્તાવાર પ્રવાસ સાચો છે, પરંતુ આ ઈમેલમાં લખાયેલી બાકીની બધી વાતો એક દોષિત અપરાધીની બકવાસ સિવાય કંઈ નથી અને તેને એ જ તિરસ્કાર સાથે અવગણવું જોઈએ જેના તે લાયક છે. તો દોસ્તો, આ હતી જેફરી એપસ્ટીન અને તેના બદનામ આઇલેન્ડ સાથે જોડાયેલી આખી કહાની, જેને અમે તમારા સામે શક્ય તેટલી શોર્ટમાં મૂકવાનો પ્રયત્ન કર્યો છે અને આ તમામ માહિતી જાહેર રિપોર્ટ્સ, દસ્તાવેજો અને આરોપોના આધારે રજૂ કરવામાં આવી છે. હવે આ સમગ્ર મામલે તમારું શું વિચાર છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.